જો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો. આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે john deere 5036 C. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, ઓઇલ બ્રેક અને સાઈડ ગિયરવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, આખું ઓરિજિનલ કંપની કલર, 39 હોર્સ પાવરનું, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, 2012ના મોડલનું tractor. Engine, gear, hydraulic powerful છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ તમને આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે નવા જોવા મળશે, 70% જેવા નવા ટાયર, ઓરિજિનલ કન્ડિશન. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અત્યારે. Power steering, oil brake, side gear, company fitting. કિંમત અંદાજિત માત્ર 1,75,000. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 98258વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે Mahindra 475 સરપંચ. મોડલની વાત કરું તો 2006-7ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. કન્ડિશન આખું બનાવેલું છે, જનરલ બનાવેલું અને કલર પણ ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે. ટ્રેક્ટરનું એન્જિન પણ જનરલ બનાવ્યું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ ચાલુ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું.
ટાયર મોટા, રિમોટ 50%, નાના ટાયર 90% આખા કમ્પ્લેટ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, આખું જનરલ બનાવેલું. કિંમત 1,75,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. 9271વાળા નંબર છે અથવા 87990વાળા નંબર કોલ કરી અને ટ્રેક્ટર છે મેસી 245, જેમના ઓનર છે જયરાજભાઈ. ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવ્યું છે. 2014ના મોડલનું ટ્રેક્ટર અને 12મો મહિનો એટલે 2015ના મોડલનું ટ્રેક્ટર ગણાય. ટ્રેક્ટર આખું original company colour, company fitting engine, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટર અંદર એક રૂપિયાનો ખર્ચો નથી અને ટ્રેક્ટર માત્ર 5100 કલાક જ ચાલેલું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, 5100 કલાક માત્ર ફરેલું જેન્યુન આ ટ્રેક્ટર છે, જેના ઓનર છે જયરાજભાઈ. ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, આખું ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો પહેલાં. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા હું આગળ માહિતી આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફસ્ટાર્ટ tractor, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ટાયર પણ સારા જોવા મળશે. વન ઓનર, 2014-15ના મોડલનું ટ્રેક્ટર, માત્ર 5100 કલાક ચાલેલું. કિંમત 3,15,000 અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ, 99795વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર અસલમભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માત્ર 500 કલાક જેન્યુન ફરેલું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ.
Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આખું new condition, company fitting tractor, original colour, પેટી પેક આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. વન ઓનર. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. ફાઇનલ કિંમત અને અંદાજિત કિંમત 2,10,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે. રૂબરૂ સ્થળ ઉપર વધારે માહિતી માટે અસલમભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગજણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અસલમભાઈ નામ 63515વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટરની ખરીદી કરી શકો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફઈ. મોડલની વાત કરું, 1997ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tractor complete self start જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પર ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું છે ટ્રેક્ટરનું. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. 1997ના મોડેલનું, કિંમત માત્ર 1,20,000. કિંમતમાં રૂબરૂ સ્થળ પર હજુ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર ગાંધીનગર જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે.
63526વાળા નંબર ઉપર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. ટ્રેક્ટર છે Sonalika, Sonalika RX 42 DI, one owner, એક જ માલિકે ચલાવેલ, ઘર ઘરાવ. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, આખું ઓરિજિનલ ઘરઘરાવ tractor, engine, gear, hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી જોઈ અને ખરીદી કરી શકો છો. પહેલાં વિનુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના સીટ છત્રી પણ સારા જોવા મળશે. નાના ટાયર નવા નાખવામાં આવ્યા છે આખા અને મોટા ટાયર પણ આખા જોવા મળશે. ક્લિયર કટ તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર બધા સારા જોવા મળશે ચારે ચાર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને વન ઓનર છે. કિંમત 2,40,000, તે પણ અંદાજિત કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વિનુભાઈનું આ સોનાલિકા ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિનુભાઈ નામ 832076વાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટરની ખરીદી તમે જે થ્રેસર એટલે કે હલર જોઈ રહ્યા છો, મગફળીનું વેચવાનું છે. ક્રિષ્ના થ્રેસર છે જે ટ્રેક્ટર ઉપર ચાલે છે. સાવ ઓછું ફરેલું છે અને ફૂલ સાચવેલું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલરમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સિંગ એટલે કે મગફળી એકદમ ચોખ્ખી નીકળશે. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને હલર લેવા કે જોવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે જો હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. વિડીયોની અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે.
કિંમતની વાત કરું તો 1,60,000 કિંમત રાખવામાં આવી છે, તે અંદાજિત કિંમત છે. હજુ કિંમતમાં તમને રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રતાભેર ગામે જોવા મળશે. રાતાભેર ગામે. હવે તમારે હલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા તો વીડિયો ઉપર નંબર મળશે. 96382વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો. આ કાર વેચવાની છે, જેમના ઓનર છે કૈલાશભાઈ. ગાડી છે Alto, Alto K10 VXI, total જવાબદારી સાથે વેચવાની છે. ગાડીના તમને મોડલની વાત કરું તો 2012ના મોડલની ગાડી છે ને 11મો મહિનો 29 તારીખ, એટલે કે 2013ના મોડલની કાર ગણાય. એન્જિન પાવરફુલ જોવા મળશે, ગાડીની અંદર ક્યાંય સડો નથી, ફૂલ સાચવેલી ક્લીન ગાડી છે. સિટીની ગાડી જોવા મળશે. બધું ઇન્ટિરિયર પણ સારું છે. સ્લેપ સ્ટાર્ટ કાર, અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટાયર પણ સારા જોવા મળશે. અને આ ગાડીની કિંમતની વાત કરું તો 1,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ગાડી તમારે રૂબરૂ જ લેવા જવાની છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરત અને ડિંડોલ ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર તમને મળી જશે. ગાડીના ઓનરના મોબાઈલ નંબર છે 79765વાળા નંબર પર કોલ કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.